નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ બારસો થી બારસો તેતાલીસ, જેતપુર અગિયારસો પચાસથી બારસો ચાલીસ, રાપર બારસો સાતથી બારસો સાત, રાજકોટ અગિયારસો પચાસથી બારસો સત્યાવીસ, ભિલોડા અગિયારસો સિત્તેરથી બારસો વીસ, કલોલ બારસો ત્રીસથી બારસો સત્તાવન, હિંમતનગર બારસો પચીસથી બારસો તેતાલીસ, બાવળા અગિયારસો સાહીઠથી બારસો પિસ્તાલીસ, બહુચરાજી બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, ખેડબ્રહ્મા બારસો ત્રીસથી બારસો સાડત્રીસ, ઉપલેટા અગિયારસો એકસઠથી બારસો છત્રીસ, કુકરવાડા બારસોથી બારસો સાડત્રીસ, સાવરકુંડલા એક હજારથી બારસો, ગોંડલ અગિયારસો એકોતેરથી બારસો એકાવન, વડાલી બારસોથી બારસો પંદર, ઈડર બારસો એકથી બારસો પચીસ, આંબલીયાસણ બારસોથી બારસો દસ, મહેસાણા અગિયારસો પંચોતેરથી બારસો અડતાલીસ, જુનાગઢ અગિયારસોથી બારસો ત્રેવીસ, સમી બારસો પાંત્રીસથી બારસો પચાસ, પાટડી બારસો પાંચથી બારસો અગિયાર, પાટણ બારસો પંદરથી બારસો ચોસઠ, ગુંદરી અગિયારસો અઠ્ઠાણુંથી બારસો પંચાવન, ધારી અગિયારસો એકથી અગિયારસો પચાસ, માણસા બારસો દસથી બારસો તેતાલીસ, તળાજા બારસો ત્રણથી બારસો ત્રણ, વિરમગામ અગિયારસો ચોરાણુંથી બારસો પાંત્રીસ, હળવદ અગિયારસો એંસીથી બારસો પાંત્રીસ, વડગામ બારસો સત્યાવીસથી બારસો પાંત્રીસ, જોટાણા બારસો સત્તરથી બારસો પચીસ, પાલનપુર બારસો એકત્રીસથી બારસો પચાસ, પાંથાવાડા બારસો વીસથી બારસો સુડતાલીસ, હારીજ બારસો એકવીસથી બારસો સાઠ, ચાણસ્મા બારસો પાંચથી બારસો અડતાલીસ, મહુવા બારસો અઠ્યાવીસથી બારસો અઠ્યાવીસ, ભીલડી બારસોથી બારસો બેતાલીસ, જામજોધપુર અગિયારસો એંસીથી બારસો ચાલીસ, ઇકબાલગઢ બારસો પંદરથી બારસો પંદર, ધાનેરા બારસો દસથી બારસો એકસઠ, અમરેલી અગિયારસો એંસીથી બારસો છવ્વીસ, માંડલ બારસો પાંચથી બારસો તેર, ભુજ બારસો થી બારસો સત્તર, સિદ્ધપુર બારસો થી બારસો સાઠ, મોરબી એક હજાર ત્રીસ થી બારસો અઢાર, ધાંગધ્રા અગિયારસો પચાસ થી બારસો સત્યાવીસ, સિહોરી બારસો થી બારસો સાઠ, થરા બારસો પાંત્રીસ થી બારસો પંચોતેર, પાલીતાણા નવસો એંસી થી અગિયારસો સત્યાસી, વાંકાનેર અગિયારસો પાંત્રીસ થી અગિયારસો ચૌતેર, જામનગર એક હજાર એંસી થી અગિયારસો ચૌદ, દિયોદર બારસો બેતાલીસ થી બારસો સત્તાવન, વિજાપુર બારસો પંદર થી બારસો છપ્પન, ગોઝારિયા બારસો દસ થી બારસો એકત્રીસ, ભાવનગર એક હજાર થી બારસો વીસ, થરાદ બારસો ત્રીસ થી બારસો એંસી, રાહ બારસો થી બારસો પચીસ, કડી બારસો દસ થી બારસો અઠાવન, અંજાર અગિયારસો પચાસ થી બારસો તેતાલીસ, જસદણ અગિયારસો પચાસ થી અગિયારસો પચાસ, પિલુડા બારસો ત્રીસ થી બારસો ઇઠોતેર, વાવ બારસો એકવીસ થી બારસો ચોસઠ, વિસનગર બારસો થી બારસો એકસઠ, નેનાવા બારસો થી બારસો એકસઠ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.